હેલો ફ્રેન્ડ્સ, બધા જ વ્યુઅર્સને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. તો જન્માષ્ટમીનો તહેવાર આવી ગયો છે, તો આપણે કાનાજીના પ્રસાદમાં ધરાવવા માટે બનાવીશું ઘરે જ Makhan misri. તો ચાલો આપણે આજે કાનાજીને પંચમેવા અને Makhan misri અને પંચામૃતનો ભોગ ધરાવીશું. કૃષ્ણ જન્મોત્સવ થાય ને પછી બધા જ લોકો પ્રસાદમાં Makhan misri કાનાજીને ધરાવતા હોય છે. તો આ Makhan misri બજારમાંથી લેવા કરતાં ઘરે જ તમે ઘરમાં પડેલી જ વસ્તુમાંથી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે સૌથી પહેલાં પંચમેવાનો ભોગ લગાવીશું. તો અહીં આપણે કાનાજીના પસંદ ડ્રાયફ્રૂટ અને પંચામૃત રાખેલું છે. કાનાજીને તમે આ બધું ધરાવો, પણ એક વસ્તુ જો ન ધરાવો તો આ બધા ભોગ અધૂરા જ છે. તો તેને ખૂબ જ પ્રિય છે એવું Makhan misri. તો આ ઘરે બનાવવું સાવ સરળ સિમ્પલ જ છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આપણે કાનાજી માટે Makhan misri બનાવીશું. અને આ Makhan misri બનાવવાની રીત ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો રાધે રાધે કોમેન્ટમાં જરૂરથી લખજો. તો ચાલો હવે આપણે માખણ બનાવીશું. તો તેના માટે આ રીતે આપણે એક પ્લેટ લઈ લેવાની છે. હવે જોશે થોડી એવી આઈસ ક્યુબ. તમે મોટો બરફ હશે તો પણ ચાલશે. તો આપણે આ રીતના આઈસ ક્યુબ લઈ લીધું છે. તો હવે તેને આઈસ ક્યુબને બધીને આપણે આ રીતે પ્લેટમાં ઉમેરી દેવાનો છે અને સાથે લઈ લેવાનું છે ઘી. ઘણી જગ્યાએ માખણ આસાનીથી નથી મળતું, તો તે લોકો આ રીતે કાનાજીને Makhan misriનો ભોગ ધરાવી શકે છે. તો હવે બરફને આ રીતે ઘી સાથે થોડી વાર માટે મેલ્ટ કરશો ને એટલે સરસ એવું આપણું માખણ રેડી થઈ જવાનું છે. તમે ફક્ત અહીંયા પાંચ મિનિટ જેટલો પણ સમય નહીં લાગે ને પાંચ મિનિટમાં જ આપણું માખણ રેડી થઈ જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પછી આ વધારાનું પાણી છે અને બરફ છે તે આપણે હટાવી દેશું અને આપણું માખણ પણ આ રીતે અલગ થઈ જશે. ઘણા લોકોને Makhan misriનો પ્રસાદ તો ધરાવવો છે કાનાજીને, પણ બધીએ માખણ મળતું નથી, મળે છે તો ચોખ્ખું નથી મળતું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે Makhan misri ઘરે જ રેડી કરી શકો છો. કાનાજીને ખૂબ જ પ્રિય છે, તો જરૂરથી ફ્રેન્ડ્સ પ્રસાદમાં આ રીતે ઘરનું બનાવેલું ચોખ્ખું માખણ કાનાજીને ધરાવજો. તો આ રીતનું આપણું માખણ રેડી છે. તો ચાલો હવે આપણે કાનાજીને ભોગ ધરાવીશું. કાનાજીને ખૂબ જ પ્રિય છે. આ ગાયનું ઘી હતું ને એટલે આ રીતના પીળું માખણ રેડી થયું છે. તો આ રીતે માખણને આપણે એક કુલ્લડમાં ભરી દેશું. ઉપરથી આપણે થોડું કેસર અને મિશ્રી રાખીશું. કાનાજીને મિશ્રી ખૂબ જ પ્રિય છે. અને એક તુલસીપત્ર રાખી દેવાનું છે. તુલસીપત્ર વગર તો કાનાજી આપણી સેવા સ્વીકાર જ નથી કરતા, એટલે આપણે તુલસીપત્ર બધી જ વાનગીઓમાં રાખવા ખૂબ જરૂરી છે. તો ચાલો કાનાજીને આપણે પ્રસાદ ધરાવી દીધો છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે આ જન્માષ્ટમી ઉપર કાનાજીને પ્રસાદમાં Makhan misri જરૂરથી ધરાવજો.
અને મારો આઈડિયા ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો મળીશું નવા વિડીયો સાથે. બધા જ વ્યુઅર્સને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.